પ્રોફિટ ગ્રોથની વાત કરીએ તો એ બાવીસ ટકાથી વધી. સેલ્સ ગ્રોથની વાત કરીએ તો એ ત્રેવીસ ટકાથી વધી છે. તો આ કંપની ઓલ ઓવર વર્લ્ડમાં ઓગણએંસીથી વધારે કન્ટ્રીઝની અંદર પોતાની પ્રોડક્ટને છે ને વેચે છે. બે હજાર બાવીસ લઈને બે હજાર ચોવીસ સુધી તમને દેખાતું હશે કે આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ યર ઓન યર છે ને વધતું જાય છે. અને આ જે ઇન્ડસ્ટ્રી છે એ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીની અંદર સિક્સટી એટ થાઉઝન્ડ કરોડની હતી, but two thousand twenty six સુધી આ જે ઇન્ડસ્ટ્રી છે ને એ નાઇન્ટી થાઉઝન્ડથી લઈને નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડ કરોડ સુધી છે ને પહોંચી જવાની છે. તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને જે સ્ટોકો આપણે ડિસ્કશન કરવાના છે ને એ સ્ટોકનું નામ છે પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ. હવે આજના વિડીયોની અંદર તમને શું મળવાનું છે? આજના વિડીયોમાં છે ને તમને ત્રણ વસ્તુ મળવાની છે. સૌથી પહેલી વસ્તુ, તમને એ ખબર પડશે કઈ રીતે એક એક્સપર્ટની જેમ આપણે કોઈ પણ સ્ટોકનું એનાલિસિસ કરવાનું હોય છે. બીજી વસ્તુ, આ જે સ્ટોક છે ને એનું જે પણ લેટેસ્ટ ફાઇનાન્શિયલ ડાટા છે ને એ હું આજે તમારી સાથે શેર કરીશ. ત્રીજી વસ્તુ, કોઈપણ જાતની રિકમેન્ડેશનને હટાવીને આ સ્ટોક ઉપર કેટલી ઓપોર્ચ્યુનિટી છે અને કેટલા રિસ્ક ફેક્ટર છે ને એ હું આજે તમારી સાથે શેર કરીશ, જેનાથી છે ને તમને આ સ્ટોક ઉપર એક પ્રોપર ક્લેરિટી આવી શકે. તો થોડુંક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આ જે સ્ટોક છે ને એનું એનાલિસિસ આપણે સ્ટાર્ટ કરીએ. હવે આ જે કંપની છે ને એ મેન્યુફેક્ચરર અને સેલર છે વાયર અને કેબલની, અને એની સાથે આ જે કંપની છે એ એફએમઈજી પ્રોડક્ટ ઉપર છે ને મેન્યુફેક્ચરિંગ કરે છે અને સેલિંગ કરે છે. હવે અગર ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની વાત કરીએ ને તો આ કંપની પાસે થ્રી થાઉઝન્ડ એટ હંડ્રેડથી વધારે ઓથોરાઇઝ ડીલર છે અને ટુ લેખ ફાઇવ થાઉઝન્ડથી વધારે કંપનીના રિટેલ આઉટલેટ છે. અગર બિઝનેસ ઓપરેશન્સની વાત કરીએ તો આ કંપની પાસે અઠ્યાવીસથી વધારે મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી છે, તેરથી વધારે કંપનીના ઓફિસ છે અને ઓગણત્રીસથી વધારે છે ને કંપનીના વેરહાઉસ છે. અગર કસ્ટમર્સની વાત કરીએ ને તો આ કંપની ઓલ ઓવર વર્લ્ડમાં ઓગણએંસીથી વધારે કન્ટ્રીઝની અંદર પોતાની પ્રોડક્ટને છે ને વેચે છે અને આ કંપનીની અંદર અડતાલીસોથી વધારે એમ્પ્લોય છે ને કામ કરે છે. તો હવે છે ને તમને કંપનીનો ઓવરલુક મળી ગયો છે. હવે છે ને આપણા કંપનીનો જે સ્ટોક છે ને એનું ફંડામેન્ટલ એનાલિસિસ ચેક કરીએ. તો સૌથી પહેલાં છે ને આપણે શેર હોલ્ડિંગ પેટર્ન જોવાના છે. તો અહીંયા છે ને તમને સ્ક્રીન પર શેર હોલ્ડિંગ પેટર્ન દેખાતું હશે. હવે અહીંયા જે પ્રમોટરની હોલ્ડિંગ છે ને એ પાસઠ ટકા છે, જે ગયા વર્ષના કમ્પેરિઝનમાં ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટથી છે ને ઘટી છે. હવે એના પછી આપણે એફઆઈઆઈની હોલ્ડિંગ જોઈએ ને તો એ અહીંયા થર્ટીન પર્સન્ટ છે, જે ગયા વર્ષના કમ્પેરિઝનમાં ટુ પર્સન્ટથી વધી છે. અહીંયા જે ડીઆઈઆઈની હોલ્ડિંગ છે ને એ અહીંયા સેવન પર્સન્ટ છે અને જે પબ્લિકની હોલ્ડિંગ છે એ અહીંયા છે ને ફોર્ટીન પર્સન્ટ છે, જે ગયા વર્ષના કમ્પેરિઝનમાં વન પર્સન્ટથી ઘટી છે. તો હવે આ જે શેર હોલ્ડિંગ પેટર્ન હતું ને એ તમે સારી રીતે જોઈ લીધું છે. હવે આપણે ફોકસ કરીએ કે આ જે સ્ટોક છે ને એનું ફંડામેન્ટલ એનાલિસિસની અંદર જે રેશિયોઝ છે એનું એનાલિસિસ શું કહે છે. તો આ કંપનીની જે માર્કેટ કેપ છે ને એ ninety eight thousand four hundred sixty four crore છે. અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો આ જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ અત્યારે સિક્સ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ ને ફોર્ટી એટ છે. અગર ઓપરેટિંગ પ્રોફિટ માર્જિનની વાત કરીએ તો એ અત્યારે થર્ટીન પર્સન્ટ છે. પ્રોફિટ ગ્રોથની વાત કરીએ તો એ બાવીસ ટકાથી વધી છે. સેલ્સ ગ્રોથની વાત કરીએ તો એ ત્રેવીસ ટકાથી વધી છે.
રિટર્ન ઓન ઇક્વિટી આપણે જોઈએ ને તો એ અત્યારે ટ્વેન્ટી થ્રી પર્સન્ટ છે. અગર આરઓઆઈસી આપણે જોઈએ, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ, તો એ અહીંયા છે ને થર્ટી વન પર્સન્ટ છે. હવે આ જે કંપનીના પ્રોફિટેબિલિટી રેશિયો છે ને એ તો બધા સારા છે, પણ હવે છે ને આપણે વેલ્યુએશનના રેશિયો ઉપર પણ છે ને ફોકસ કરીએ તો અહીંયા જે ઇન્ડસ્ટ્રી પીઈ છે ને એ થર્ટી એટ છે, પણ સ્ટોકનો જે પીઈ છે ને એ ફિફ્ટી ફાઇવ છે. તો એનો મતલબ છે કે ઇન્ડસ્ટ્રી પીઈ કરતાં સ્ટોકનો પીઈ છે ને વધારે છે. એનો મતલબ છે કે સ્ટોક અત્યારે છે ને ઓવર વેલ્યુ છે. પણ આની પાછળનું છે ને કારણ એ બી હોઈ શકે કે આ જે કંપનીના પ્રોફિટેબિલિટી રેશિયો છે ને એ કારણ કે બધા વધારે છે, એના લીધે આ જે કંપની છે ને એના ઇન્ડસ્ટ્રી કરતાં છે ને મોંઘી મળે છે. હવે એના પછીનો જે રેશિયો છે ને એ છે ડેટ ટુ ઇક્વિટી રેશિયો. એ અહીંયા આપણને ઝીરો પોઈન્ટ ઝીરો ટુ દેખાય છે. એનો મતલબ છે કે કંપની ઉપર છે ને કરજો બહુ ઓછો છે. હવે એના પછી જે છે ને એ છે ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો. એ અહીંયા છે ને આપણને નાઇન્ટીન દેખાય છે. એનો મતલબ છે કે કંપની છે ને ઇઝીલી પોતાનો જે ઇન્ટરેસ્ટ છે ને એ બેંકને ચૂકવી શકે છે. હવે જે છેલ્લો રેશિયો છે ને આપણો એ છે પીઈજી રેશિયો. આ જે રેશિયો છે ને એ અહીંયા આપણને ટુની આજુબાજુ દેખાય છે. તો હવે જે રેશિયો એનાલિસિસ હતું ને એ આપણે કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે ફોકસ કરીએ કે આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ યર ઓન યર છે ને કેટલું વધતું જાય છે. તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીની અંદર આ જે કંપનીનું નેટ પ્રોફિટ હતું ને એ સેવન હંડ્રેડ ને સેવન્ટી થ્રી કરોડ હતું. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનની અંદર આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ વધીને એટ હંડ્રેડ ને ફોર્ટી વન કરોડ થઈ ગયું હતું. અને એના પછી બે હજાર બાવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી તમને દેખાતું હશે કે આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ યર ઓન યર છે ને વધતું જાય છે. અત્યારે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની આપણે વાત કરીએ ને તો કંપનીનું જે નેટ પ્રોફિટ છે ને એ અઢારસો ને બે કરોડની આજુબાજુ ફરે છે. હવે આ જે પણ આપણે જોયું ને એ હતું ફંડામેન્ટલ એનાલિસિસ. હવે આપણે ફોકસ કરીએ કે આ જે સ્ટોક છે ને એનું સેક્ટર એનાલિસિસ શું કહે છે. તો સેક્ટર એનાલિસિસ માટે તમારે છે ને આ રિપોર્ટને જોવી પડશે. હવે આ જે રિપોર્ટ છે ને હું તમને એકદમ સિમ્પલ અને ઇઝી રીતે સમજાવીશ, જેનાથી તમને તમને સારી રીતે ખબર પડી શકે. તો હવે આ જેટલા પણ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ હોય ને એમાંથી ફોર્ટીથી ફોર્ટી ફાઇવ પર્સન્ટ જે પણ ઇક્વિપમેન્ટ હોય ને એ કેબલ અને વાયરથી છે ને બનતા હોય છે. અને આ જે ઇન્ડસ્ટ્રી છે એ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીની અંદર સિક્સટી એટ થાઉઝન્ડ કરોડની હતી, but two thousand twenty six સુધી આ જે ઇન્ડસ્ટ્રી છે ને એમાં લોકોએ પ્રિડિક્શન કર્યું છે કે આ જે ઇન્ડસ્ટ્રી છે એ નાઇન્ટી થાઉઝન્ડથી લઈને નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડ કરોડ સુધી છે ને પહોંચી જવાની છે. અને કયા કયા સેક્ટરનું આમાં કન્ટ્રીબ્યુશન રહેશે ને એ છે ને તમને નીચે દેખાતું હશે. સૌથી જે પહેલું સેક્ટર રહેશે એ રહેશે પાવર, રેલવે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઓઇલ અને gas, telecom, real estate, renewable, defence અને ઓટોમોબાઈલ. આ જેટલા પણ સેક્ટર છે ને આ બધા સેક્ટર આપણી કેબલ અને વાયરની ઇન્ડસ્ટ્રી છે ને એની ગ્રોથમાં છે ને મોટો ફાળો ભરવાના છે. હવે આપણે એની નીચેની લાઇનને જોઈએ તો આ જે લાઇન છે ને એ મેં તમને પહેલાં પણ કીધી હતી કે આપણી ઇન્ડિયાની ગવર્મેન્ટ એકસો ને અગિયાર લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર ઉપર. તો આ જે વસ્તુ છે ને એ આ કેબલ અને વાયરની ઇન્ડસ્ટ્રી છે ને એની માટે પણ છે ને હેલ્પફુલ રહેવાની છે. હવે છે ને આપણે એની નીચેની લાઇનને જોઈએ તો આ જે એફએમઈજી ઇન્ડસ્ટ્રી છે ને એમાં પણ છે ને અત્યારે ગ્રોથ જોવા મળી છે. હવે આ એફએમઈજીનો મતલબ શું? એફએમઈજીનો મતલબ હોય કે ફાસ્ટ મૂવિંગ ઇલેક્ટ્રોનિક ગુડ્સ.
આ જે ઇન્ડસ્ટ્રી છે એમાં પણ છે ને અત્યારે ગ્રોથ જોવા મળી છે. એની પાછળનું જે કારણ છે ને એ તમને આ પેરેગ્રાફમાં દેખાતું હશે. તો આપણે એકવાર એને છે ને રીડ કરી લઈએ. તો જે સૌથી પહેલું રીઝન છે એ છે રાઇઝિંગ કન્ઝ્યુમર એસ્પિરેશન. કન્ઝ્યુમરની જે એસ્પિરેશન છે ને એ ધીમે ધીમે વધતી જાય છે. હાયર ઇન્કમ, ઇન્કમ લોકોની વધતી જાય છે અને ગામડાઓમાં ઇલેક્ટ્રિફિકેશન આવવાથી, અર્બનાઇઝેશનના કારણે અને ડિજિટલ કનેક્ટિવિટીના કારણે બહુ બધી પ્રોડક્ટની છે ને ડિમાન્ડ વધી છે. હવે કઈ કઈ પ્રોડક્ટ છે ને એ તમે આ પેરેગ્રાફમાં જુઓ. સૌથી પહેલી energy efficient fans, modular switches, home automation, L E D light અને અલગ અલગ જાતના જેટલા પણ ઇલેક્ટ્રિકલ એપ્લિયન્સીસ હોય ને એની છે ને ડિમાન્ડ વધી છે. તો એના કારણે આ જે એફએમસીજી ઇન્ડસ્ટ્રી છે ને એમાં પણ આપણને છે ને ગ્રોથ જોવા મળી છે. હવે છે ને આપણે મેનેજમેન્ટ કમેન્ટ્રીને પણ વાંચી લઈએ. તો અહીંયા જે આ લોકોએ સૌથી પહેલી લાઈન કીધી છે ને એ છે કે એફએમસીજી સેગમેન્ટની અંદર એની જે સેલ્સ છે ને એમાં ટ્વેન્ટી ટુ પર્સન્ટની વાયોવાય ગ્રોથ જોવા મળી છે અને એની નીચેની લાઇનમાં જોઈએ ને તો જે કેબલ અને વાયર સેગમેન્ટ છે ને એના પર રિવેન્યુમાં ઇલેવન પર્સન્ટની છે ને વાયોવાય ગ્રોથ જોવા મળી છે. એની અંદર જે ડોમેસ્ટિક ગ્રોથ છે ને એ પંદર ટકાથી વધી છે, પણ જે ઇન્ટરનેશનલ બિઝનેસ છે એ ટ્વેન્ટી એટ પર્સન્ટ છે ને ડાઉન આવ્યું છે. તો આ છે ને ઇન્વેસ્ટર એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. હવે અગર રિવેન્યુ બ્રેકઅપની આપણે વાત કરીએ ને તો જે સેવન્ટી ફાઇવ પર્સન્ટ રિવેન્યુ છે ને કંપનીનું એ કેબલ્સમાંથી આવે છે અને જે ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટનું રિવેન્યુ છે ને એ કંપનીનું વાયર્સમાંથી આવે છે. હવે છે ને આપણે એની નીચેની લાઇનને જોઈએ ને તો અહીંયા છે ને કંપનીએ માર્જિન ઉપર વાત કરી છે. હવે આ જે કંપની છે ને એનું જે એવરેજ માર્જિન છે ને એ ઇલેવનથી લઈને થર્ટીન પર્સન્ટનું હોય છે, પણ આ વખતે ઓપરેટિંગ લેવરેજના કારણે અત્યારે જે કંપનીનું પ્રોફિટ માર્જિન છે ને એ ટ્વેલ્વ પર્સન્ટથી લઈને ફોર્ટીન પર્સન્ટની આજુબાજુ ફરે છે. તો આ પણ છે ને ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. હવે છે ને આપણે એની નીચેની લાઇનને જોઈએ તો અહીંયા કંપની કહે છે કે financial year two thousand twenty five સુધી કંપની છે ને વન થાઉઝન્ડથી લઈને વન થાઉઝન્ડ ને વન હંડ્રેડ કરોડનું છે ને કેપેક્સ કરવાની છે અને એમાંથી બસો એંસી કરોડનું જે કેપેક્સ છે ને એ કંપનીએ પહેલાં ક્વાર્ટરની અંદર જ છે ને કરી દીધું છે. તો હવે કંપની ઉપર છે ને આપણે જે પણ સારી સારી વસ્તુઓ હતી એ ડિસ્કસ કરી લીધી, પણ આ કંપની ઉપર કેટલા રિસ્ક ફેક્ટર છે ને એ પણ છે ને એક ઇન્વેસ્ટરે જાણવું જરૂરી છે. તો હવે છે ને આપણે એને જોઈ લઈએ. તો હવે જે સૌથી પહેલો રિસ્ક છે ને એ છે change in raw material price. હવે અગર આ જે કંપનીના રો મટીરિયલ છે, જે રીતે કોપર છે, એલ્યુમિનિયમ છે, એના પ્રાઇસમાં કોઈ પણ ચેન્જ આવે ને તો આ જે કંપનીનું માર્જિન છે ને એમાં પણ છે ને આપણને એક ચેન્જ જોવા મળી શકે છે. હવે જે બીજો રિસ્ક છે એ છે ઇન્ક્રીઝિંગ કોમ્પિટિશન. હવે આ જે ફિલ્ડ છે ને એમાં જેમ જેમ કોમ્પિટિશન વધતું જાય છે ને તો આ જે કંપનીનું રિવેન્યુ છે એ પણ છે ને ધીમે ધીમે ઓછું થતું જશે, કારણ કે એનું જે માર્કેટ શેર છે એ બીજી નવી નવી કંપનીઓ છે ને લેતી જશે. તો આ પણ છે ને કંપની માટે એક રિસ્ક છે. હવે જે થર્ડ રિસ્ક છે ને એ છે ઇમ્પેક્ટ ઇન પ્રોફિટેબિલિટી. અગર આ જે એફએમસીજી સેગમેન્ટનું જે રિવેન્યુ છે એ કંપની ધીમે ધીમે ઇન્ક્રીઝ નથી કરતી ને તો આની જે ઓવરઓલ પ્રોફિટેબિલિટી છે ને એ પણ છે ને આપણને ખરાબ જોવા મળી શકે છે. તો આ પણ છે ને એક રિસ્ક છે જે એક ઇન્વેસ્ટરે છે ને ધ્યાનમાં રાખવું જોઈએ. તો હવે જેટલા પણ રિસ્ક હતા ને એ મેં તમારી સાથે શેર કરી દીધા. હવે આપણું જે છેલ્લું ટોપિક છે ને એ છે ટેકનિકલ એનાલિસિસ. તો એની ઉપર પણ આપણે એકવાર ફોકસ કરી લઈએ. તો અત્યારે જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ સિક્સ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ ને ફોર્ટી એટ પર ચાલે છે. આનું જે સૌથી પહેલું રેઝિસ્ટન્સ રહેવાનું છે ને એ રહેવાનું છે સેવન થાઉઝન્ડ થ્રી હંડ્રેડ ને ટ્વેન્ટી ઉપર અને એ રેઝિસ્ટન્સને અગર સ્ટોકનો પ્રાઇસ બ્રેક કરી જાય છે તો એના પછી જે રેઝિસ્ટન્સ રહેવાનું છે ને એ સેવન થાઉઝન્ડ સેવન હંડ્રેડ ને સેવન્ટી ફોર પર રહેવાનું છે. હવે અગર આપણે સપોર્ટની વાત કરીએ ને તો આનું જે સૌથી પહેલું સપોર્ટ રહેવાનું છે ને એ ફાઇવ થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પર રહેવાનું છે અને એ સપોર્ટને અગર આ સ્ટોકનો પ્રાઇસ બ્રેક કરી જાય છે તો એના પછી જે સપોર્ટ રહેવાનું છે ને એ ફાઇવ થાઉઝન્ડ ફોર હંડ્રેડ ને સિક્સટી વન ઉપર રહેવાનું છે. અને અગર આપણે નીચે ઇન્ડિકેટરની વાત કરીએ ને તો અહીંયા ઇન્ડિકેટર તમને દેખાતું હશે કે આ જે બ્લુ લાઇન છે ને એ ઉપર બાજુનું ફેસ છે. એનો મતલબ છે કે આ એવું બતાવે છે કે હવે જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ ઉપર બાજુ જઈ શકે છે. પણ અહીંયા હું તમને મારા એક્સપિરિયન્સથી કહું ને તો આ જે ટેકનિકલ એનાલિસિસ હોય ને એ ખાલી ફોર્ટી પર્સન્ટની છે ને એક્યુરેસી આપતું હોય, તો આંખો બંધ કરીને છે ને આમાં આપણે વિશ્વાસ નહીં કરવાનો. કોઈ પણ સ્ટોકમાં અગર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને તો એ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં એની ઉપર છે ને મલ્ટિપલ ફેક્ટર છે ને આપણે જોવાના હોય છે અને કયા કયા ફેક્ટર છે ને એ તમે આજના વિડીયોની અંદર છે ને શીખી લીધા છે. તો અગર આજનો વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને છે ને લાઇક કરી દેજો અને વિડીયો અગર અત્યાર સુધી જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.